હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સવારના 7 વાગ્યા છે અને નાહી ધોઈને રેડી થઈને હવે બસ હોટલે ચેકઆઉટ કરીએ છીએ.
ચાવી લઈ આવું જલ્દી.
લઈ લઉં. બોલો, આપણે જ્યાં જાય ને વરસાદ ચાલુ થઈ જાય. હજી તો દિવસ છે, સુરત દાદા આવ્યા. Happy anniversary.
Thank you.
કાલે બધા રાતે કહેતી હતી ને, કહી દ્યો કહી દ્યો, કહી દીધું.
આજે કહી દીધું.
એક વર્ષ માંડ માંડ કાઢી લીધું છે.
ઓ માંડ માંડ.
ચાલો, અમે પહોંચ્યા અત્યારે સુરત કામરેજ. ત્યાં નાસ્તો કરવા માટે અત્યારે ઊભા રહી છીએ અમે. આ જાય અંદર સુરત.
આવી ગયો છે લોચો. ગમે એવો લોચો થઈ જાય પણ ખાવો છે તો લોચો.
લોચા લોચા.
શું ખીચું લઈ આવ્યા છો સવારે સવારમાં? હા,
ફૂલ તેલ મસાલો નાખીને
દિલ ખુશ કરતે.
ઓ વાંધો નહીં, હાલો. Side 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 ખેંચી લેવી જરાક આગળ.
Side side side.
બંધાય આને તો.
ગરમ ગરમ ખીચું ખાવ.
બે છે ને દીકરા.
આવી ગયા છે ગરમ ગરમ ગાંઠિયા, ખાંડવી ને ચા.
તો છોકરાઓ, નાસ્તો કેવો લાગ્યો અહીંયા?
જોરદાર, મજા આવી ગઈ.
કોને કોને શું શું ભાવ્યું?
મને ખીચું ભાવ્યું અને ગાંઠિયા ભાઈ.
ઓકે.
તમને શું ભાવ્યું કયો?
મને છે ને લોચો ભાવ્યો, ખાંડવી ભાવી.
અનુને ખાંડવી.
અનુ.
ખાંડવી.
પપ્પાને?
ટ્રાફિક બહુ છે.
ટ્રાફિક બહુ છે.
લોચો બહુ સારો, પણ ટ્રાફિકમાં લોચો પડી જાય એવું.
એ આટલો ચોક પૂરતું જ લાગશે. બધાએ કહ્યું ના પૂછતા હતા કે ક્યાં પાર્ટી છે, ક્યાં પાર્ટી છે આજે એનિવર્સરીની. તો મેં કીધું આજે રાતે દાલ ફ્રાય જીરા રાઈસની પાર્ટી છે. બધાની ના આવી ગઈ.
આમાં કોઈ
ના, કોઈ
નો,
હું ઉપવાસ કરી લઈશ, પણ દાલ ફ્રાય જીરા રાઈસ નહીં ખાઉં.
રેડી નથી. હું 2 મહિના સુધી દાલ ફ્રાય જીરા રાઈસ ઘરે બહાર અડીશ નહીં.
જરાય નહીં. હુંય હુંય ઘરમાં નહીં બનાવું.
હું તો 3-4 મહિના સુધી નહીં ખાઉં કોઈ બી જોઈશ નહીં.
કેમ કે બારે છે ને મેજોરિટી બધા છેલ્લા શાક કે કઈ નો ભાવે ને તો એ તો મંગાવીને ખાધા જ હોય. એટલે એક અપકે પડી ગયા બધાને, મને નહીં.
અખે પડી ગયા હવે.
ખાઈ.
Best of.
હું તો ઘરે બનાવીશ.
દાળ પલાળેલી હોય છે તો બનાવશો ને?
તું બનાવ.
હા હા, કાંઈ બનાવવાનું થતી નથી ઘરે.
એમાં હું બનાવ સીટીઓ મારવા.
થોડાક દિવસ લગી નો દાલ ફ્રાય ચિકન,
એક વીક.
તો આજે એનિવર્સરી છે તો ભાખરીને શાક ખાશું ને?
ખીચડી, બટેટાનું શાક ને છાલ વગરનું બટેટાનું શાક બસ.
મારું છાલ વાળું.
ઓકે.
આ એક છાલ વગરનું આવ્યું છે અમારે.
ના, હું ને બા છાલ વગરનું હોય, અમે બેન ભાવે.
આપણે ઘરે મેનુ ફિક્સ કરી નાખ.
બટાકા શાક, ભાખરી, ખીચડી,
શાક, ભાખરી ને ખીચડી.
આ કદર છે, જો માણા બહાર ફરીને આવે ને એટલે છેલ્લે આ જ માંગે.
ઘરનું ખાવાનું.
કાલે રાત્રે બધા એ ઓળો રોટલો, રોટલો ટૂંકમાં પેલી પ્રાયોરિટીમાં હતો, બાજરાનો રોટલો, ભાખરી.
ઘરનું ભાખરી.
અને અત્યારે જો હવે આગળ બ્રેક લેવાની વાત છે. અમે એકચ્યુઅલમાં લીમડી હવે આવશે, બગોદરા ક્રોસ કરી છે, બગોદરા ક્રોસ થઈ ગયું, હવે લીમડી આવશે. પછી દેશી હોટલ એકાદી સારી જો રસ્તામાં ઓપન હશે અમે પહોંચી ત્યારે તો દેશી જ જમવાના મૂડમાં છે બધા.
દેશી તો દેશી જ છે.
ગુજરાતી છે એટલે ગુજરાતી વસ્તુ જ માંગે ને.
ઓળો, માખણ,
પંજાબી કેટલા દી ગમે?
બાજરાના રોટલા,
રોટલો. હમ હમ
દહીં તિખારી, સેવ ટમેટા, ઢોકળી,
હા, ખાટા ઢોકળા ખાવાનું મન થયું હોય ક્યાંક.
મને જીવ છે
આ બધું ખાવું.
સ્ટીમ ઢોકળા.
ઈ દર્શન હોટલમાં મળશે ખાવા.
હા, એ મળશે,
હા હા, ખાટા ઢોકળા ખાવા છે.
ચાલો ભાઈ, બીજો બ્રેક
બહુ સરસ મળે છે.
ના ના, ખાટા ઢોકળા નથી ખાવા, હું તને ખવડાવું એક જગ્યાએ.
દર્શનમાં આવશે,
ના, આ ઈ તો હું ખાઈશ જ, પણ ખાટા ઢોકળા ચાખીશ. ગાડીમાં લેતા આવજો.
હા, એક પ્લેટ લેતા આવશે.
લઈ લેશું. હાલો.
ઈચ્છા પૂરી, એનિવર્સરી છે.
હા, આજે કઈ ન હોય, આજે તો બધું માનવું પડે.
ઓકે,
તારે મારે નહીં.
ખાટા ઢોકળા તો ઓનેસમાં મળશે.
આખું વરસ તો માની જ છી.
એમ
હા, ઓનેસમાં લગભગ 99% હોય.
દર્શનમાં મળે મને એટલી ખબર.
દર્શનમાં તો છે, ઓનેસમાં 99% છે, ખબર નથી.
પણ દર્શનના બહુ સારા આવે છે, ગરમા ગરમ લાઈવ ઢોકળા.
સારા હોય. ચાલો, ઢોકળાના શોખીનો બોલી ગયા બધા, હવે ડન.
ચલો, ક્યાં છે દર્શન?
ચાલો.
એમાંય સિંગતેલ નાખેલું,
હા,
લસણની ચટણી.
લસણની ચટણી.
લસણની ચટણી.
હા હા હા,
જમવું નથી, ઢોકળા હાલશે મારે.
હા હા, વિચાર કરો, ખાવાની જ વાતો હાલે છે નકરી. પેલા તો જઈને આમ ગાડી વાડી સાફ કરાવવી પડશે.
એ થયો ખાટ.
આમ જોતો ખરી, કાચ જો.
તો રેડી છે ઢોકળા. સોસ નહીં, સોસ નહીં, લસણની ચટણી ખાલી.
સોસ નહીં, ખાલી લસણની, એટલે સોસ નહીં મારા ભાઈ.
ઓ શેટ.
ચલા પેલા
કે
નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ અમે દર્શન હોટલમાં અત્યારે. આમાં હજી આને આગળ જમવાનું હતું, આમાં અહીંયા ને અહીંયા પૂરું કરી નાખે મને એવું લાગે.
અરે ઢોકળા તમને ભાવે એવા છે, ખાટા થોડા.
તું ઢોકળા લઈ લે પેલા એક બે પીસ.
તું વિડીયો બનાવીશ ને તો જમવાનું પૂરું થઈ જાય.
મેં લઈ લીધો વિડીયો.
આમાં સાલું હું ગાડી હરખીને વ્યવસ્થિત પાર્ક કરવા ગયો, વોશરૂમ ગયો, ત્યાં ઢોકળા પૂરા. શું બ્રેક લીધો એ જ નું સમજાણું.
કીધું તું બીજી મંગાવી લ્યો, તમે કીધું કે ના ચાખવા માટે હતો ને એટલે બહુ મજા આવી.
આમાં શું ગયા ને શું આવ્યા?
ચાખવાના જ હતા ઢોકળા ને ચાખીને ખાલી મોઢાને સ્વાદ.
જલ્દી સેલ્ફ માર, ગાડીમાં ફૂલ ગરમી થવા માંડી છે.
હા,
દાળ સરસ છે.
અમે આવી ગયા છીએ ચોટીલા પાસે દેવાંગી હોટલમાં જમવા. ઢોકળી, દહીંનો ઓળો, બટાટાનું શાક, ચણાની દાળનું શાક, સેવ ટમેટા, ડુંગળી ગાંઠિયા. હાલો,
ચાલ્યું.
આમાં સાચો ટેસ્ટ આવે. ફાઇનલી અમે લોકો રાજકોટ પહોંચ્યા.
આપણે ઓલું લિસ્ટ, આપણે ઓલું ટ્રીપનું લિસ્ટ નતું કર્યું, આ દિવસે અહીંયા આમ નીકળશું, એની ડાયરી ભેગી લીધી.
સામાન બધો કાઢે છે. હા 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 હા. ઓહો, તો પહોંચ્યા કે નહીં ત્યાં સુધી?
એ ડાયરી લાગુ ન પડી, બધું ઊંધું થઈ ગયું અહીંયા.
અનુને કાંઈક લખવું હોય ને તો મેં કીધું એના માટે લીધી. તો અનુએ તો મોબાઈલ જ ખેંચ્યો નતો.
રાજકોટમાં આવ્યા ને તડકો જોવો તમે, 42 ડિગ્રી,
ઓહો,
ક્યાં ત્રી
જોતી હતી કે નહીં ચાવી?
બહુ ગરમી.
અનન્યા, મજા આવી તને?
તમને કેવું લાગ્યું સાતા ફેમિલી સાથે?
અમને એટલું મસ્ત લાગ્યું ને કે અહીંથી જવાનું મન નથી થતું હવે.
તો હાલો ઉપર.
કપડા એ ધોવાઈ જશે. હાલો
તમને ત્રણ ફેમિલી હારે કેવું લાગ્યું?
બહુ બહુ મજા આવી, બહુ મજા આવી.
તો આપણે સેકન્ડ ટ્રીપ માટે ઓન છો તમે સાતાભાઈ?
ઓન જ હોય ને, શ્રેયભાઈ હા પાડે તો. ચાલો અનુ, બાય.
બાય અનુ, આવજો, પાછા આવજો.
સામાન જો બધું કાઢી લીધું ગાડીમાંથી અને ગાડી સર્વિસમાં અત્યારે અત્યારે નીચેથી જ દઈ દીધી. આખી નીટ એન્ડ ક્લીન થઈને આવશે, કેમ કે અંદર આખી થોડું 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 આખી ખરાબ હતી.
સાપુતારાની
બધું હવે મસ્ત થઈને સાંજ સુધીમાં ગાડી આવી જશે.
બરોબર. કેટલા દિવસે મેં 11th floor press કર્યું બટન. ઘર ઘર ઉતારે
ઘરે આવો ને ત્યાં થયો.
એમ થાય, આશ આટલા બધા દિવસ બહાર જમવું ન મતલબ ગમે ફરવું, પછી આમ અપખે પડી જાય, એમ થાય હવે ઘર જાય તો શાંતિ. ઘરે ગમે એટલા દિવસ રહી, કંટાળી નહીં કોઈ દિવસ.
પાકું ને હવે બહાર જવાનું ન કહેતી તો.
પાકું પાકું. ના, થોડાક દિવસ પછી જોઈ, પણ આમ હવે થોડાક દિવસ તો ઘરે જ રહેવું છે.
6-8 મહિના.
કેવો ઝટકો લાગ્યો કા?
લાઈટ ગઈ ને, લાઈટ ગઈ.
હું બી ગઈ. હમણાં એ ચાલુ થઈ જશે ને, ઉપર જશે. બેકઅપ પાવર એક્ટિવેટ થાય છે, વેઇટ થઈ.
થઈ ગયો. નજીકનું હોય ને ત્યાં ઉતાર દે હવે.
ના ના, પાછી ચાલુ થઈ જશે.
આઉટ ઓફ સર્વિસ હોય.
ફસાઈ ગયા આપણે બે.
9 ફ્લોર. અહીંયા નીચે કોકે બોલાવ્યું એટલે આવ્યું. આ જનરેટર ઉપર ચાલુ થઈ ગઈ. હા, ઘણા લોકો કહેતા હતા, તેથી મેં એમ ન કીધું, બધાને એમ થયું કે આ જનરેટર વિના આપણે અહીંયા આવીશે. આ જનરેટર ઉપર જો આવી ગઈ તરત લિફ્ટ. વચ્ચે અમારી ત્રણ લિફ્ટ છે, એમાંથી એક લિફ્ટ જનરેટર ઉપર છે. લાઇટ જાય ને તો તરત ચાલુ થઈ જાય.
સારું થયું ને આમાં જતા ઓલે આમ નહોતા આપણે.
હા, આવી ગયો ફાઇનલી.
જલ્દી બેલ વગાડો. હું બેલ
ખુલ્લું જ છે.
ગઈ ગઈ હમણાં.
ગઈ હજી અમે લિફ્ટમાં સલવાના હતા. બધા સુતા છે. સુતા નથી તમે?
હું હમણાં જ 5 મિનિટ પહેલાં જ અંદર આવ્યો. દીપા, ઓલો વાઈફાઈ બંધ કરી દે ને અને ફ્રીજ
ટેન્શન ઈ જ એટલે આવ્યા બહાર બધું બંધ કરાવવા.
ફ્રીજ બંધ.
તમને ખબર પડી ગઈ કે આવી ગયા?
હા, વાત તો થાય ને. હમણાં ખુલ્લું બાયણું રાખીને હું હમણાં જ આવ્યો અંદર.
તડકો તડકો લાગી ગયો.
મારે 3, 4, 4:30 એમ થયું કે બહાર નીકળી જ જા.
અમે હજી આવ્યા, હું નાવા ગઈ, લાઈટ વહી ગઈ હતી. ખબર છે તમને લાઈટ વહી ગઈ હતી?
હું પૂછી ત્યારે લાઈટ જ નહોતી.
લે,
ઓલો વીજળી થઈ ને લાઈટ વહી ગઈ હતી.
અમે નવમા માળે પહોંચ્યા ને લિફ્ટમાં, ત્યાં લિફ્ટ અટકી ગઈ, લાઈટ ગઈ ને તો પછી પાછી ચાલુ થઈ ગઈ 2 મિનિટમાં.
પછી તમારું ઓલું તમારે બેઠા હશો જનરેટર.
હા, જનરેટરથી. અહીંયા તો નહોતી. એ નાવા વહી ગઈ. ગરમીમાં શું કરું, ગરમી થાય, નાઈ લીધું.
કેમ રહ્યું? કેવી મજા કરી?
ખૂબ જ મજા કરી.
એમ.
હા, હોતી હે ચલતી હે રોજ.
હોતી હે ચલતી હે.
હમ.
પિક્ચર જોયા હતા કઈ પિક્ચર?
ના રે ના, અત્યારે મારે ક્યાં ટાઈમ હતો?
એ.
સવાર સવાર પાઠ ઓલા જે કાયમ કરતા હોય બોલા રામના પાઠ છે, એની પાછળ 1.5-2 કલાક વયો જાય બાર. હવે અત્યારે ઉઠીને પાછા બીજા પાઠ ને એમ બધું ચાલુ જ હોય એમ. ખોટો ટાઈમ ન બગાડાય ને, પેલા તો ઈ જ. રાતે સિરિયલ જો.
તો કેવા યાદ કર્યા અમને?
હે?
યાદ કેવા કર્યા?
બહુ જ યાદ કરતા હતા, યાદ તો આવે જ ને. પોતાના બાળકોને ભૂલી શકે કોઈ?
ઢોસા ખાધા એમ ને કાલે?
વેજીટેબલ સેન્ડવિચ, ઉત્તપમ, ઢોસા નહીં.
કાલે
ઉત્તપમ, સેન્ડવીચ અને જલસા જ કર્યા.
આગલા દિવસે ઓલી ઈડલી કરી હતી, પછી કાલે પછી ઉત્તપમ ને મેં કીધું મારે આજે ઉત્તપમ નથી ખાવા, મેં કીધું મને ચણા લોટના પુડલા કર.
હાલો, હવે હું નાહી ધોઈ લઉં અને થોડીક વાર હવે.
હા, એ તમે તો ગામમાં વસો તો જાણ નથી કરતા.
બાપુજી તમને કહેતા નથી કઈ?
હે?
બાપુજી કઈ કહેતા નથી તમને?
એને કાંઈ નથી કીધું કે દીપા કે ક્યારે આવવાના?
આમ રો એને બધું કહી દે બા ફોનમાં. બોલો, અમે સવારે કહી દીધું તું એને કે બપોરે રસોઈ ન કરતા, હું આવી જવાના છું અમે બપોરે, તો કે હા.
એને એમ કાંઈ નથી બોલ્યો.
તમને કાંઈ કહેતા જ નથી બાપુજી.
બાપુજી કઈ કહેતા નથી બા તમને, આમ નો ચાલે.
હા, એને કઈ કીધું નહીં કે દીપા કે રાતે કે શું બનાવવું છે કે, તો મેં કીધું ઈ કે એટલે તાર ડેડી કે ઈ તો કે બધા જમીન આવવાના, શું કરશું ઈ કે. એટલે મેં કાંઈ નહીં, મેં કીધું આજ તો આપણે દૂધીના ઢોકળા કરી નાખવા છે.
હાલો, હું નાહી લઉં, તમે સત્સંગ કરો.
આ કે કેકનો ઓર્ડર દેવા જવાની હતી આજ તમારી એનિવર્સરી છે ને 16 તારીખ થઈ,
ઓહો, હા.
બાય સરપ્રાઈઝ કહી દીધી.
એટલે કેકનો ઓર્ડર દેવા જવાની.
એને હું બાષ્પીભવન કરી નાખ્યું. એમને ખબર નથી હું કર્યું. હાલો, બાય. હાલો, લો, ફોલ્ડિંગ આવતું લાગે. એ રિયા, આવજો ને એક મિનિટ.
હમ.
જારી તો ગંદી છે જ, પણ આને લીધે કઈ કુલિંગ એટલું બધું ઘટી જતું હોય છે?
ના, જાળી તો બહાર, નકર બહુ ધૂળવાળી હોય તો.
શું કરી?
હાલો, તો છે તો ખરી ડસ્ટ આજનો દી જોઈ લઈ. હું સાફ કરીને લગાવું એટલે. હા જી મેડમ, શું કરું?
બહાર જો.
હા.
ખરીદી બા, ખરીદી કીધા કરે. અમે હતા ને માથેરાન, એ આપણે કેવું આબુ છે એકદમ થોડો પર્વત
આવતા હવે સત્સંગ ચાલુ થઈ ગયો છે.
એ તો કેવું તો પડે ને કે શું કર્યું.
હજી હમણાં જ તે હામી કરાવી, પણ ધોવાની શું જરૂર હતી?
એ હમી નથી, એની અંદર ડસ્ટ ભરાયેલી હોય. આપણને એસી જે હવા કુલિંગ કરીને આવે ને, આ ફિલ્ટર કહેવાય, આમાંથી પાસ થઈને આવતી હોય, એમાં ધૂળું જામ લાગે છે. એટલે હતી તો ખરી, એટલે સાફ કરી. હવે જોઈ કુલિંગ છે ને ઓછું જ આવે છે, ઠંડુ નથી થતું. તમારો રૂમ કેવો અડધી કલાકમાં ઠંડો થઈ જાય ને, આ નથી થતો.
તરત થઈ ગયું.
ફાસ રાખ્યો હોય ને તોય નથી થતું.
તો કંઈક હશે અંદર મિસ્ટેક.
એટલે હવે આ સાફ કરી, હવે સાફ કરીને જોઈ જોઈ કે હવે ફેર પડે છે કે નહીં.
તારે અહીંયા ઓલું છે,
કયું?
ઓલું અહીંયા છે એવું.
હોલમાં છે ને એ છે.
એવા લેવાય નહીં કરતા અમારા છે એ સારા છે. અત્યારના નવા યુગની કોઈ વસ્તુ ન લેવાય, ખાલી દેખાવ જ સારો છે.
તમારું શું કેવું છે?
એ થોડું બરાબર જ હોય ને.
ઘડીકમાં બરફ જામી જાય, ઘડીકમાં હવા ન આવે. આ નવા નવા લીધા હોય તો પૈસા આપણા પડી જ ગયા.
લાવો હવે.
સ્માર્ટ ટીવી, હવે આવા સ્માર્ટ ટીવી, સ્માર્ટ આવા લેવાય એના કરતા ઓલા સારા છે.
આપણે અત્યારે
આપણે સ્માર્ટ નથી થવું.
આપણે સ્માર્ટ ટીવી જ જોવો છો અત્યારે આખો દિવસ.
આ હું જોઉં છું, એમાંય નથી આવડતું.
લે, હવે 5 મિનિટ થઈ છે ચાલુ કર્યું એને, જોઈ કેટલો કુલિંગમાં ફેર છે. અને આની વાર્તા જો ચાલો.
તો ફોન કેમાં ફરી આવ્યા હોત.
ખાલી હિંચકા એ લોકોએ પોતાના લીધે મજા આવે ને માથેરાનમાં, એટલે હિંચકા ને ટેન્ટ ને પછી પ્રોજેક્ટર મૂક્યું છે. એમ તો કોઈ મૂવી જોવું હોય ને રાત્રે તો પ્રોજેક્ટરમાં બેસીને ત્યાં આ જંગલની વચ્ચે બેસીને મૂવી જોવાનું
એ રાતે આપણે સુઈ ગયા પછી Anand ને એ લોકો પિક્ચર જોતા હતા ત્યાં.
જોતા હતા, જિંદગી ના મિલેગી દુબારા જોતા હતા. પછી બેડમિન્ટન ને એવું રાખ્યું છે. પછી રાતના ટ્રેકિંગ કરવા લઈ જાય જંગલમાં, રાતના લઈ જાય. બોલાવા આવ્યા હતા, ન થવું એમાં ટ્રેકિંગ, રાત્રે ટ્રેકિંગ કરે તો નીકળવું હોય તો શું કરું? મેં કીધું આમાં
ના રે ના, એમાં વાત ના જાય.
દિવસે હોય તો ઠીક છે.
કાંઈ હું નહીં હવે, એમાં શું હોય, હોય ભેગા.
ના, પણ એટલામાં એટલે પછી અમે રિટર્નમાં તો અમને ખબર પડી ગઈ કે સામાન નખાઈ દેવાય ને આપણે હેલું જવાય. વિચારો, અમે રિટર્નમાં 6 કિલોમીટર ચાલ્યા
વાહ.
બધા હો. મેં કીધું તમે દીદી કયો, દીદી ખુશ થઈ જશે, અહીંયા 8 કિલોમીટર નથી ચાલતા, અહીંયા 6 કિલોમીટર હાલ્યા.
તો મારા ભેગા માંદા પુરાવો, રોજના 6-7 કિલોમીટર નો હલાવી દઉં તો કયો.
ત્યાં એમ ટોય ટ્રેન છે, ટોય ટ્રેન સસ્તી પડે કંઈક. એનો ભાવ કેટલો હતો?
હાલ ના ભાઈ, કામ ધંધામાં ધ્યાન દે ને, લાવ.
ટોય ટ્રેન લઈ જાય પણ એ દિવસમાં બે જ વાર. અને ટોય ટ્રેન તો રમકડા જેવી ટ્રેન, એમાં સામાન કેટલો છે અને ફૂલ એની ટિકિટ વેચાઈ જ ગઈ હતી.
હાલો.
રિટર્નમાં અમે સામાન એક બગીમાં નાખ્યો ને અમે બધા હાલીને આવ્યા.
લોટ ડરાવવાનો છે અને ભાખરી ખાવાનું મન છે તો ભાખરીનું તો છે જ નહીં, એટલે પેલા રિયા ડબ્બો મૂકી આવે લોટ ડરાવવા માટે.
હું કેવું ને
ઓલો જાત નીકળતો દૂધ અને દહીં બે.
આવો આવો આવો.
શું કરો છો?
ટીવી જોઉં.
6 વાગે ઉઠી ગઈ હતી, નીંદર આવે પછી કઈ?
મોઢું તો જો કાળું કાળું.
એ તો ફરવા ગયા હોય તો તડકો તો લાગે ને થોડોક.
રખડી રખડી.
તમારા માટે આઈસ્ક્રીમ,
લે, આ કોણે?
એનિવર્સરીની પાર્ટી, આઈસ્ક્રીમ ખાવ.
અરે વાહ, મેં કીધું ઘડીક વાર રહીને ફોન કરું બાને કે આ તું આવી ગઈ.
રિયા માટે મમ્મી માટે છાલું વગરનું, મારું છાલું વાળું શાક વઘારી નાખ્યું. અને એક ભાઈ મહેમાન આવ્યા છે, એ રાહ જોવે છે. લ્યો ભાઈ, કાઢ્યું?
ક્યાં આપણે ઘરમાં કરવાનું છે રાઉટરનું?
હા લ્યો, પાણી પી લ્યો. બારે અમારે છે ને વાઈફાઈનું રાઉટર હજી એક એડ કરાવવું પડે એમ છે, કેમ કે બધા રૂમમાં સરખું વાઈફાઈનું નેટવર્ક નથી આવતું. હવે બા અત્યારે સાડી ચેન્જ કરી લીધી, બાપુજી તૈયાર થઈ ગયા, એટલે સરપ્રાઈઝ જે બા બોલ્યા હતા એ છે. યશ હવે મને એવું લાગે છે કે યશ પાસે કેક લઈને આવવાનું કીધું હોય છે બેને, એટલે હું અંદર આવીને મેં કીધું જરાક ટી શર્ટ બી શર્ટ વ્યવસ્થિત પહેરી લઉં. અને હજી ઓલા ભાઈ કાંઈક કામ કરે છે, ભાઈ સરખું એનાથી થતું નથી રાઉટર કનેક્ટ, એ જોઈએ અમે. અને પહેલાં તો જવાનું હતું બહાર, પર હવે ઠીક છે, મસ્ત જમી કરી લઈને આ લોકોની સરપ્રાઈઝ છે એ માણી લઈ.
ના, રાખવાનો છે.
અચ્છા, ચેન્જ કરી જો તું પાસવર્ડ.
પણ એ જ કહું, શું રાખું?
હે?
શું રાખું?
શું રાખવું એમ?
હા.
આનંદભાઈ નો એ રાખ.
શું છે?
સરપ્રાઈઝ આપી અમને કેક મંગાવીને. એટલે કેક કટિંગ કરશું.
કેક કેમ મગાવી?
તમે તો બોલવા તમે ભોગો વાર દીધો બધો.
અત્યારે નહીં, બપોરે વાળી દીધો હતો, તમને ખબર નથી. ઉઠીને બેઠા હતા ને હાલો 5-6 વાગે, રીવાએ કેક મંગાવી છે, સાંજે તમારી એનિવર્સરી છે ને, તો 5 વાગે અત્યારે જ કહી દીધું હતું.
મેં તો તમે વહેલું કીધું હોત તો મગાવી દેતી.
બાબુરાવની જેમ ઓલું પિક્ચર છે ને ઓલું, કિસી કો પતા નહીં હે હમકો કોઈ લોટરી ભી નહીં લગી હે ભાઈ, કોઈ લોટરી ભી નહીં લગી હે અમારી, બાબુરાવની જેમ. હાલો.
હાલો.
હેપી બર્થડે કહેશો કે હેપી એનિવર્સરી કરશો?
એનું શું ગીત હોય?
હાલો, હાલી લ્યો.
હાલો, તમે ભેગા મારી.
Happy marriage anniversary.
હા,
પછી બાબુજીને પગે લાગવાનું ત્યારે.
ઓહો, કેક ઉપર કેક, મોજ છે.
એ નીચેથી હાર્ડ છે.
લાવ.
અરે વાહ, સરસ છે બુક.
તમે જો આબા, આમાં જો તમે.
Thank you.
Thank you. પગે લાગી લેવા બધું
હમ.
દીદીને.
રોકડી કરો, રોકડી કરો, રોકડી કરો, રોકડી કરો. આમાં ઉધાર
એક હાલશે, બે વચ્ચે.
હા, બીજી માને આપી દેજો ને.
દીદીને બિલકુલ નહીં.
ના, એ નો હોય.
ના, લઈ લે.
ઈ નો હોય તમારા.
ના ના, ના, મોટી છે તમારાથી, લેવું જ પડે.
હાલ લઈ લે.
તમારા નહીં, તમારા બાકી રાખશું આપણે.
ના, કાંઈ બાકી ન હોય.
બાકી આમાં ન હોય, ઉધાર ન હોય આમાં.
તમારા નો હોય. બાબુજી આવી આવી ગયું.
આમાં રોકડી જ હોય.
ના, એવું કઈ.
લઈ લે. આ શુકન કહેવાય.
બસ બસ.
આખું આજે આખું ખાઈ જવાનું તમારે.
અડધો Anand બહુ મોકો ઓછો મળે Anand ખવડાવવાનો. શૂટિંગમાં મને જ ખવડાવવા રાખે.
આ તમે બદલો વાળી દ્યો.
હવે અમે બે એક ખવડાવી.
તમે કીધું ને ભાઈ, એટલે આજ બધા ખવડાવી દે.
આ તો એમને ખવડાવી દીધી.
ઓહો.
એમને દઈ દો, મેં કીધું હું ખાઈ લઉં.
હાલ બીજું
આ રહ્યું, હાલશે, Anand હાલશે.
હા એમ.
વાહ વાહ વાહ. આખું મોટી આખું કઈ જોઈ ગયો.
Thank you, ખૂબ સરસ Surprise છે.
Thank you.
અને આજે ઘરે આવી ગયા, બીજું તો કાંઈ નહીં પણ એક નાનું સેલિબ્રેશન કર્યું. ભાખરી બની ગઈ છે, ખીચડી બની ગઈ છે, શાક તો મેં બનાવ્યું હતું. હવે જમી અને મસ્ત આઈસ્ક્રીમ આવી ગયો છે, આઈસ્ક્રીમ ખાશું. ઓકે.
ઓકે.
ચાલો, હાથ ધોઈ લઈને જમી લઈ.
આજે મારી જેમ સેલિબ્રેશન કર્યું ખીચડી વાળું.
હા, સાદું. આટલા દિવસ બહારનું ખાધું ને એટલે હવે સાદું.
બહારનું નહીં, આપણે હું વડાપાઉં.
મને દે.
હવે પ્લેટ લઈ લ્યો તો બેહો બા, બેહો.
આ જમવા બેસી ત્યાં થાળીમાં દઈ દે ને.
થાળીમાં આપે,
એટલી બધી નહીં, થોડી જ.
થાળીમાં જમવામાં આપી દો.
જમવાનું રેડી જ છે, આપી દઈ તો
હા, હાલો.
લાવ.
ચાલો, બાકી બધા તો આજે નથી આઈસ્ક્રીમમાં, બધાય કાલે ખાવાના છે. કેક ને છાશ ને બધું ખાધું છે એટલે, પણ આપણે મોકો નહીં છોડીએ.
ખાઈ લ્યો, તમે ખાઈ લ્યો આજે.
ફાઇનલી આઈસ્ક્રીમ ને બધું ખાઈ લીધું છે, નીંદર ફૂલ આવે છે અને થાકી પણ ગયા છીએ. હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.